મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ, બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું ભાવિકા કુબાવત. મારી ચેનલનું નામ છે BNKUBAVAT. મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અત્યારે દિવસની શરૂઆત થઈ ગઈ. માહીને સ્કૂલે મૂકી આવી. નવરાત્રિ ચાલુ થઈ ગઈ એટલે થોડુંક દોડભાગ વધી ગઈ છે. અને મેં સવારે ગરમ પાણી લઈ લીધું હતું અને ફ્રેશ થઈ અને પછી એક મોસંબી લઈ લીધી છે. અને અત્યારે વાગી ગયા છે 10 અને 10 વાગ્યા છે અને મેં નાસ્તો પણ લઈ લીધો છે. મોસંબી એક લઈ લીધી હતી, ખોલતી ગઈ ને ખાતી ગઈ. આજે જ્યુસ નથી બનાવ્યો. અને પછી લઈશ ચિયા સીડ ને પછી બપોરે શું લઈશ તમને આગળ બતાવતી જ રહીશ વિડીયોમાં. તો બધાય કન્ટિન્યુ રહેજો વિડીયોમાં અને તમને અમને અમારો વિડીયો ગમતો હોય તો વધુમાં વધુ શેર કરતા રહેજો અને સપોર્ટ કરજો. જો અત્યારે બેસી ગયા જમવા. માહી પણ આજે સ્કૂલેથી આવીને જમીન સૂઈ ગઈ, કેમ કે હમણાં નવરાત્રિ છે એટલે એને સવારે સ્કૂલે વહેલું જવાનું હોય. અને બધાય ફેમિલીના બેસી ગયા, હું પણ બેસી ગઈ છું. હાલો તો જમવા બધાય. મેં જો બાફેલા મગ લીધા છે, ચોરી બટેકાનું શાક બધાય માટે બનાવ્યું હતું. એ ચોરીને બટેકા, એક બટેકું ફોડવું છે એ લીધું છે, ડુંગળી છે, કાતરાની ચટણી છે ને છાશ છે. અમે બધા બેસી ગયા, બા બેઠા છે અહીંયા, નીતિન બેઠા છે, એ પણ જમે છે. તો હાલો બધાય જમવા. જો અમે જમી લીધું અને મહેમાન અમારા આવ્યા હતા ઘરે, એટલે એને હવે ઘરે જવું છે, એટલે એને હું મૂકવા જાઉં છું. અત્યારે એને છે ને બપોરની બસ છે એના ઘરને જવાની, એટલે એને મૂકવા જઈશ. હવે આપણે અહીંયા રહેતા હોય નજીકમાં, અહીંયા ક્યાંય મૂકવાનું નથી, એટલે થોડોક બારે મૂકવા જાશું. ગાડી લઈને મૂકી આવીશ એને શેર કરાવીશ ગાડીની. ચાલો બધાય મૂકવા. તો બપોર પછી અત્યારે ઘડીક વાર આરામ કરી લીધો અને ઉઠી ગયા. જેનિસને સ્કૂલેથી તેડી આવી અને કપડાં સમેટું છું. અત્યારનું કામ તો થોડુંક ઓછું હોય, સવારે થોડુંક વધારે હોય. જેનિસ જો નાસ્તો કરે છે. હાલો જેનિસ, શું ખાશું? એને ખાવા જોઈએ કાંઈક નો કાંઈક. હવે આજે જો બહારની વસ્તુ લઈને બેઠો છે, નકર શાક રોટલી કે કાંઈ પણ ઘરમાં બનાવેલું હોય એ જ દઉં વધારે, એના માટે હેલ્ધી રહીએ. અને મેં અત્યારે જો મમ્મી માટે ચા બનાવ્યો હતો અને મેં મગનું પાણી બનાવ્યું હતું ને બપોરે, એ મેં બપોરનું જે રાખી દીધું હતું, અત્યારે થોડું થોડું અડધો ગ્લાસ અડધો ગ્લાસ લેતી જાઉં છું. અને સાંજે શું લઈશ, હજી માહીને પણ તૈયાર કરવાની છે, બધું ભેગું છે. નવરાત્રિ છે એટલે થોડોક ટાઈમ એના માટે ફાળવવો પડશે.
મારો બર્થડે આવે.
અને પૂજા ને બધું કરતા હોય, મમ્મીની ગરબા ગાય ને હું પછી રસોઈ ચાલુ કરું. પછી એક બાજુ માહીને તૈયાર કરવાની હોય, જેનિસ વચ્ચે લોહી પીતો હોય મારે, એનો તો ચાલ્યા જ કરવાનું છે.
મારો બર્થડે આવે.
નો બર્થડે આવવાનો છે ટૂંક સમયમાં, કા જેનિસ?
હા.
પણ સરપ્રાઈઝ છે, કેદી છે ની તમને તેદી ખબર પડશે, કા જેનિસ? સરપ્રાઈઝ રાખવી છે ને બર્થડેની?
હા, આવશે ત્યારે કહીશ.
હા, જે દિવસ બર્થડે હશે ને તેથી બર્થડે બોય તૈયાર થઈ જશે, તો એ તમને અંદાજો આવી જશે કે આજે જેનિસનો બર્થડે છે.
નવા કપડાં પહેરીશ તો તમને ખબર પડી જશે આજે મારો બર્થડે.
યસ. અત્યારે તો નવરાત્રીમાં મારા દીકરાનો આઠમા નોરતે બર્થડે હતો, પણ અત્યારે થોડોક છેટો વયો ગયો કાં તારીખના લીધે, નકર આઠમના દિવસે જેનિસનો જન્મ થયો હતો. એને હવે જો 6 વર્ષ પૂરા થશે, સાતમું વર્ષમાં બેસવાનો છે. હવે મોટો થતો જાય જેનિસ, કા?
હા.
નાનું બેબી હતું મારું આ. જો જેનિસને છે ને સાંજે પણ આવી રીતના જ ખાવું છે, બપોરે આવી રીતના જ લઈ ગયો તો અત્યારે એના માટે દેશી સ્ટાઇલની ફ્રેન્કી બનાવી છે. બટેકાનું શાક મોરું કરી દીધું ને સોસ નાખી અને ફ્રેન્કી બનાવી દઉં, જમી લઈએ જેનિસ. જો અમે લોકો બેસી ગયા છે જમવા, મોડું થઈ ગયું થોડુંક. માહીને તૈયાર કરીને એને પહેલાં મોકલી દીધી ને પછી અમે લોકો જમવા બેસી ગયા. કોબી બટેકાનું શાક છે અને કાતરાની ચટણી છે, છાશ છે. અને મેં અત્યારે લઈ લીધી છે બે રોટલી. હું રોટલો લેવાની હતી પણ મોડું થઈ ગયું, મેં કીધું ચલાવી લઉં. આજે બે રોટલી લીધી છે, ઘી વગરની લીધી છે, ઘી ચોપડા વગરની મેં બે મારી નોખી રાખી દીધી. હાલો જમવા બધાય. મારી બેન જો સ્કૂલે જવા માટે આજે રેડી છે. આજે એનો કંઈક આવો લુક છે. ચાલો તમે લોકો કમેન્ટ કરજો માહીબેન કેવા લાગે છે. જો માહી સ્કૂલે વહી ગઈ છે ને હવે આપણે ઉપાડવાનું છે આ બધું. એની સુટકેસ છે આખી, કે એમાં એની બધી વસ્તુ આવી જાય, બધી હેરની સ્પ્રે ને બધું આમાં જ છે, કટલેરી બધી વસ્તુ આમાં જ રાખી દેવાની. સુટકેસ પેક કરી દેવાની, પાછું જ્યારે તૈયાર કરી ત્યારે સુટકેસ ફરી ખોલી અને બધી નવી નવી આઈટમો કાઢ્યા રાખે. દર વર્ષે વસ્તુ લેવાની જ હોય, જૂની હોવા છતાંય. આ વખતે જ લીધો છે, હજી યુઝ નથી કર્યો. હવે એ કેદી કરાવશે મારી આગળ એ નથી ખબર. અને કાલે સાંજે પછી થોડુંક મોડું થઈ ગયું હતું, માહી પછી ગરબીમાંથી આવે એટલે એને તૈયાર કર્યા હોય એટલે પછી વળી પાછું કાઢવાનું હોય બધી વસ્તુ અને હેરસ્ટાઈલ ને બધું વીખી, એટલે આપણે સુવામાં થોડુંક લેટ થઈ જાય. એટલે પછી સવારે વહેલું ઉઠવાનું હોય, સ્કૂલે જવાનું હોય, માહીને સવારની સ્કૂલ છે એટલે એ ટાઈમ દેવો પડે. એટલે કાલ સાંજે પછી વિડીયો ન લઈ શકે, એટલે અત્યારે મેં કીધું લઈ લઉં ને એન્ડ આપી દઉં. અને તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો અને નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય બાય મિત્રો, સીતારામ.